જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે ગુડાની અંદર હમણાં આવાસોનો ડ્રો થયો હતો, તો આ જે ડ્રો થયો છે એની અંદર જેને મકાન લાગેલા છે એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થવાના છે અને તેમને જે રકમ છે એ ક્યાર સુધીની અંદર ભરપાઈ કરવાની છે એના વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી શેર કરી દેજો. હવે આની અંદર ટોટલ બે હજાર છસો ને ત્રેસઠ જેટલા લાભાર્થીઓ છે એમને ઘર લાગેલું છે અને એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ આજથી ચાલુ થઈ ગઈ છે. હવે જેમને ઘર લાગેલું હશે એમને મેસેજીસ પણ આવેલા હશે અને એમને જે મેસેજ આવ્યા છે એ પ્રમાણે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગુડાની અંદર જવાનું છે. હવે તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે એ જ ડોક્યુમેન્ટ્સ છે એ તમારે વેરિફિકેશનની અંદર બતાવવાના રહેશે. હવે આ વખતે ગેરરીતિ અટકાવવા માટે ગુડાએ જે ફોર્મ છે એ ઓનલાઈન મંગાવ્યા હતા, જેની છેલ્લી તારીખ છે એ એકવીસ ડિસેમ્બર હતી. હવે આની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે દરરોજ એકસો ને સાઠ લાભાર્થીઓ છે એને બોલાવવામાં આવશે. હવે જે લાભાર્થી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર હાજર નહીં રહે એમના આવાસ છે એ રદ થઈ જશે. હવે આમાં ટોટલ વાવોલની અંદર ત્રણસો ને વીસ આવાસ અને ત્રણસો ને ઓગણસિત્તેર એમ બે સ્કીમ છે એ વાવોલમાં બને છે. સરગાસણની અંદર છસો ને ચોવીસ આવાસ અને વાસણા હડમતિયા છે એની અંદર તેરસો ને પચાસ આવાસો છે એ બને છે. તો આની અંદર ઘર લાગ્યું છે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ એકવીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈ અને સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ચાલનારી છે. હવે આની અંદર પેમેન્ટ ટાઈમલાઇનની આપણે વાત કરીએ તો વાવોલની અંદર જે ત્રણસો ને વીસ આવાસ બને છે એની છેલ્લી પેમેન્ટની જે તારીખ છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. એટલે કે તમને આવાસ લાગ્યો છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે, ત્યારબાદ તમારે જે પૈસા છે એ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર ગુડાની અંદર જમા કરાવવાના છે. ત્યારબાદ વાવોલની જે બીજી સ્કીમ છે ત્રણસો ને ઓગણસિત્તેર આવાસની, એની જે લાસ્ટ ડેટ છે એ માર્ચ બે હજાર પચીસ છે. ત્યારબાદ સરગાસણની અંદર જે છસો ને પચીસ આવાસ છે એને જૂન બે હજાર પચીસ સુધીમાં પૈસા જમા કરાવવાના છે અને વાસણા હડમતિયાની અંદર તેરસો ને પચાસ આવાસ માટે જૂન બે હજાર પચીસ સુધીમાં પૈસા છે એ જમા કરાવવાના છે. હવે જો તમે પૈસા ટાઈમસર જમા ન કરો તો ગુડા છે એ આની અંદર તમને ત્રણ વાર નોટિસ છે આપે છે. ત્યારબાદ ત્રણ વાર નોટિસ બાદ પણ જો તમે પૈસા જમા નથી કરાવતા તો તમારો જે આવાસ છે એ રદ થઈ જાય છે.
તો આ જે છે એ ગુડાની અંદર જેમને મકાન લાગેલા છે એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે. અને આ તમે જોઈ શકો છો કે આજથી E W S two પ્રકારના લાભાર્થીના ડોક્યુમેન્ટની ખરાઈ છે એ શરૂ થશે, જે ન્યૂઝની અંદર પણ આવેલું છે. હવે હવે આ જે ન્યૂઝ છે એની ક્લિપ હું તમને વોટ્સઅપ ગ્રુપની અંદર મોકલી આપીશ અને આપણે એક વોટ્સઅપ ગ્રુપ પણ ચાલુ કરેલું છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જો તમે પણ માહિતીથી માહિતગાર થવા માંગતા હોય તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. આપણે આવી નવી નવી માહિતીઓ વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરીએ છીએ અને આવા ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે એ લોકો સુધી પહોંચાડીએ છીએ. તો જો તમને પણ ગુડાની અંદર આવાસ લાગ્યું છે તો તમને મેસેજ આવ્યા હશે, એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે અને જે ટાઈમલાઈન આપેલી છે એ ટાઈમલાઈન પ્રમાણે તમારે જે પેમેન્ટ છે એ પણ જમા કરાવવાનું છે. તો વિડીયોને વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આની અંદર ટોટલ બે હજાર જેટલા લોકો છે એને આવાસ લાગેલું છે. ઘણા બધા લોકોના નંબર્સ છે એ નથી પણ ચાલતા, એટલા માટે તેમને પણ ટાઈમસર માહિતી મળે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને સત્તર એપ્રિલ સુધી રોજના એકસો ને છ્યાસી પ્રમાણે લોકો છે એને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બોલાવવામાં આવે છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.